ધારાસભ્ય તરીકે વિધાનસભા અધ્યક્ષને રાજીનામું આપ્યું હતું. ધારાસભ્ય પદેથી કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે રાજીનામું આપ્યું હતું. રાજીનામું આપ્યા બાદ પોતાની પ્રતિક્રિયા આપી હતી. ગેનીબેન ઠાકોરે બનાસકાંઠાની જનતાનો આભાર માન્યો હતો.
લોકસભાની ચૂંટણી બાદ કેન્દ્ર સરકારના મંત્રીઓએ શપથ ગ્રહણ કરી લીધા છે. ગુજરાતના છેલ્લી બે ટર્મથી ભાજપે છવ્વીસ બેઠકો પર જીત મેળવીને આ વખતે પણ હેટ્રિક કરવા માટે એડી ચોટીનું જોર લગાડી દીધું છે, પરંતુ બનાસકાંઠાની એક બેઠક પર કોંગ્રેસની જીત થતાં ભાજપનું ક્લીન સ્વીપનું સપનું અઘરું રહી ગયું છે. હવે ગુજરાત કોંગ્રેસ ગેનીબેન ઠાકોરનું સન્માન કરવા જઈ રહી છે. અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠામાં કોંગ્રેસના ગેનીબેન ઠાકોરનો ભાજપના રેખાબેન ચૌધરી સામે ત્રીસ હજાર ચારસો છ મતોથી પ્રચંડ વિજય થયો હતો. બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં તેઓ ફરીથી વાવ બેઠક પરથી ચૂંટાયા હતા. ગેનીબેને ઠાકોર સમાજની અપરિણિત યુવતીઓ માટે મોબાઈલ ફોનના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાના નિર્ણયને સમર્થન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે યુવતીઓને માટે મોબાઈલના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવો કંઈ ખોટો નથી. સાથેના નિવેદનો બાદ તેઓ ચર્ચામાં આવ્યા હતા.
ગુજરાત વિધાનસભાના વાવ વિસ્તારના ધારાસભ્ય પદેથી લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની જનતાના આશીર્વાદ મળતા બંધારણીય નિયમ પ્રમાણે કોઈ એક પદ ઉપરથી રાજીનામું આપવાનું થાય ત્યારે આજે વાવ વિધાનસભાના ધારાસભ્ય તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રીને અમારા કોંગ્રેસના સૌ ધારાસભ્યો અને આગેવાનોની સાથે રાજીનામું આપ્યું છે. વાવ વિધાનસભાની જનતાનો આભાર માનું છું. એમને બીજી ટર્મ ધારાસભ્ય તરીકે મત આપીને સેવા કરવાનો મોકો આપ્યો. સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જનતાનો આભાર માનું છું કે એકમાત્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીના સંસદ સભ્ય તરીકે આશીર્વાદ આપીને ગુજરાતનો અવાજ દિલ્હી સુધી પહોંચાડવા માટેનો મોકો આપ્યો એ બદલ કોંગ્રેસ પાર્ટીનો, કેન્દ્ર નેતૃત્વ અને બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
ગેનીબેને કહ્યું છે કે ધારાસભ્ય તરીકે બે ટર્મ મને મોકો આપ્યો તે બદલ મારા મતદારોનો આભાર માનું છું. રાજ્યમાં એકમાત્ર કોંગ્રેસના સાંસદ તરીકે આશીર્વાદ આપીને લોકોનો અવાજ દિલ્હી સુધી પહોંચાડવા મને મોકો આપ્યો તે બદલ કોંગ્રેસ પાર્ટીનો આભાર માનું છું.